Dhari ની સરકારી જમીન પર બનાવવામાં આવેલ સુરાપુરાનું મંદિર અને અનેક વૃક્ષો તોડી પાડવામાં આવેલા હતા. Dhari ની સરકારી જમીન પર બનાવેલ સુરાપુરાનું મંદિર તોડી પડાયેલું હતું. સાથે dhari ગામ તળની હેમરાજિયા નદી વિસ્તારમાં વૃક્ષોનો નાશ કરાયેલો હતો. વૃક્ષો અને સુરાપુરાનું મંદિર તોડી પડાતા ગ્રામ પંચાયતના સદસ્યએ પોલીસમાં ફરિયાદ નોંધાવેલી હતી. વૃક્ષોનું નિકંદન મામલે મામલતદાર, વન વિભાગ અને પોલીસમાં ફરિયાદ કરવા છતાં પરિણામ શૂન્ય રહેલું હતું. સરકારી જમીન પર વૃક્ષો કાપી સુરાપુરાનું મંદિર તોડી નાખતા ધાર્મિક લાગણીઓ દુભાયેલી હતી. પ્રદીપ જસાણી નામના ઈસમનું કારસ્તાન હોવાનો પોલીસ અરજીમાં ઉલ્લેખ કરવામાં આવેલો હતો.
મારું નામ રાજેશ વાઘેલા, ગ્રામ પંચાયત સદસ્ય છું. આ dhari ગામની જમીનમાં વૃક્ષોનું કટિંગ થયું છે, તેની મેં પોલીસ સ્ટેશને અરજી આપેલી છે.
કઈ જગ્યાએ?
એ આપણે નવા બસ સ્ટેન્ડની આગળ આ મન મંદિર કોમ્પ્લેક્સની સામે, ત્યાં જૂના વર્ષોના ઝાડ હતા તે કાપી નાખ્યું અમુક માણસોએ. ઝાડવા કાપી નાખ્યા છતાં મેં પોલીસ સ્ટેશને લખાવેલી છે અરજી મારા નામ જોગે. પછી મામલતદાર સાહેબ પાસે ગયો, ત્યાં પણ મેં લખાવેલું છે અને સ્થળ ઉપર વાઘેલા સાહેબ સર્કલ મામલતદાર આવી પંચનામું કર્યું હતું. ઝાડવા કેટલા કટિંગ કર્યા છે, બે લીમડા છે, અડુસા છે, બાવળિયા છે, ખાખરા છે, 10-12 ઝાડવા કાપી નાખ્યા છે. તેમ છતાંય આજે એ લોકો ઝાડવા કટિંગ કરીને ઘરે પણ લઈ ગયા. મેં કાલે વન વિભાગને જાણ કરી હતી લેખિતમાં, ત્રણેય જગ્યાએ લેખિતમાં આપ્યું છે. તેમ છતાંય એનું ઉલ્લંઘન કરીને આ લોકો ઝાડ કાપીને લઈ હોતન ગયા છે. એનો ફોટોગ્રાફી, વિડીયો શૂટિંગ બધું સર્કલ મામલતદારે કરેલું છે. એમાં અમે સાક્ષી પુરાવા પણ રહ્યા છે.